કે 15 લાખ રૂપિયા આપવાની વાત ભાજપે કરી હતી, 2 કરોડ યુવાનોને રોજગારી આપવાની વાત કરી હતી. આપણા ને આપણા પૈસા પાછા લેવામાં દંડા ખવડાવ્યા, બેંકે લાઈનમાં ઉભા રાખીને કે નોટું બંધ રાતોરાત. એટલે એને તો આગળ પાછળ કાંઈ નથી, અમે જ પરિવાર લઈને બેઠા છીએ, અમારા સામું જો હાવ નવરાય થોડી હોય. વાત એ છે કે ભાજપના કોઈ મોટા નેતાને તેમ નોટું બદલાવતા બહેનો લાઈનમાં ઉભા રહેતા જોયા હતા? 4-4 હજારની નોટું બદલાવતા જોયા કોઈને? કોઈને જોયા નથી. આપણા પૈસા બદલાવામાં આપણે દંડાય ખાધા તો કે 4-4 હજાર જ બદલાય. હવે અમારી ઓલી માવડિયું બિચારા 80-90 વર્ષના ઉંમરના હોય, એને મરણ મૂડી થોડીક રાખી હતી, બહાર પાડે તો દીકરાને વહુ લઈ જાય, બહાર ન પાડે તો નોટું ખોટી થઈ જાય. આ ડખામાં માવડિયું હેરાન થઈ અને કેટલી માવડિયું અંદરથી હંગરેલું કાઢ્યું, દીકરાને વહુને ખબર પડી એ ઘરમાં ડખો થયો. કેટલી માવડીઓ 40,000 કાઢ્યા, 50,000 કાઢ્યા, પછી બદલાવીને પાછા આવ્યા તો દીકરાને વહુ કંઈક લાવો અડધા પૈસા, મા પાસે 50,000 છે. આવું બધું થયું. મારી વાત સાચી છે? વાત એ છે દોસ્તો, બાકી તો જે થયું તે હેરાન તમામ જગ્યાએ હું અને તમે આપણો પરિવાર થયા. આજે હું એ કહેવા માટે આવ્યો છું કે એક મન બનાવી લેજો, હું નથી કોઈ, હું કોઈ દરબાર નથી, હું પટેલ નથી, હું કોળી નથી, હું દલિત નથી. જ્યારે પણ કોઈ પૂછે કે તમારી જ્ઞાતિ કઈ છે, ત્યારે કહેજો હું ખેડૂત છું, ખેત મજૂર છું. મારી જ્ઞાતિ ખેડૂત છે, મારો સમાજ ખેડૂત છે અને ખેડૂતના હિતની વાત કરશે ને મારો ભાઈ છે. ખેડૂતના દુશ્મન જે સત્તામાં બેઠા છે, 30 વર્ષથી સત્તામાં બેઠા છે, તેમ છતાં પણ અમારો ખેડૂત અને અમારો ખેત મજૂર દિવસે દિવસે દેવાદાર બનતો જાય છે, દિવસે દિવસે આત્મહત્યા વધતી જાય છે. ત્યારે અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ, 30 વર્ષથી સત્તામાં બેઠા એના મૂળિયા ઉખેડવાની તાકાત ભગવાન અમને આપજે. ઘણા બધા ડરાવવા ધમકાવવાના પ્રયત્ન કરતા હોય છે. ભાઈએ અમૃતભાઈએ કહ્યું એમ, ભાજપનો નેતા હોય એટલે એવું કે બે પોલીસ વાળાને મોકલશું, ખોટો કેસ કરશું, જેલમાં પૂરી દઈશું, આવી દાબ ધમકી ને આવી બધી વાતો થાય છે ખરા? એને કહીએ છીએ, તમારા મંત્રી ફંત્રી ગૃહમંત્રીને કહીએ છીએ, ખારું લાગે એવો કેસ કરાવજો. રાજુ કરપડા હેબતપુરમાં કહી ગયો છે. અરે તમારામાં કેસ કરાવવાની તાકાત હોય તો અમારા ઉપર કરાવો. નાનો ગરીબ સમાજમાંથી આવેલો વ્યક્તિ અભણ ખેડૂત છે, એને દબાવવા ધમકાવવાના પ્રયત્ન ન કરતા. તમારા મૂળિયા ઉખેડવાની જવાબદારી કુદરતે અમને આપી છે અને અમે મજબૂતાઈથી તમારી સામે ઊભા છીએ.
આમ આદમી પાર્ટી મરણિયો જંગ કરવા માટે મેદાનમાં ઉતરી અને આમ આદમી પાર્ટીએ કહ્યું હતું કે આ બાળકો છે એના સપના તૂટ્યા છે, મા બાપના સપના તૂટ્યા છે, તમામ પરિવાર માટે અમે લડીશું. અને આમ આદમી પાર્ટીના નેતાઓ અમારી 27 મહિલા કાર્યકર્તાઓ સાથે ઈસુદાનભાઈ ગઢવી, ગોપાલભાઈ ઇટાલિયા, પ્રવીણભાઈ રામ જેવા નેતા કમલમમાં જ્યારે રજૂઆત કરવા ગયા ત્યારે એમને જુઠ્ઠા કેસમાં ફસાવવાનું કામ પણ ભ્રષ્ટ ભાજપના નેતાઓએ કર્યું. દોસ્તો, આજે હું એ કહેવા માટે આવ્યો છું કે એ દિવસે તમારા બાળકોના પેપર ફૂટતા, તમારા બાળકોના, આપણા બાળકોના જ્યારે નોકરીથી વંચિત રાખવા માટેનું ષડયંત્ર થતું ત્યારે આ ગુજરાતની અંદર સૌથી મજબૂતાઈથી કોઈ લડ્યું હોય તો આમ આદમી પાર્ટીના નેતાઓ તો લડ્યા, પણ એની સાથે રણચંડી બની અને હત્યાવી મહિલાઓ લડી. એ હત્યાવી મહિલાઓ વિક્રમભાઈ હાથ હાથ દિવસ સાબરમતી જેલમાં રહી છે. આ બહેનોનું અપમાન ક્યારે આપણે ભૂલી શકીએ? આ બહેનો, જે બહેનોને ઢસડી જુઠ્ઠા કેસ કરી અને 7 દિવસ જેલમાં, સાબરમતી જેલમાં રાખવાનું ભાજપે કામ કર્યું છે. આજે હું હેબતપુરના આંગણેથી મારી વાત પૂરી કરતા પહેલા તમામ બહેનોને, તમામ ભાઈઓને, તમામ ખેડૂત યુવાનો, દૂર દૂર સુધી મારી વાત સાંભળનારા લોકોને એક વિનંતી કરવા માટે આવ્યો છું. તમારો નાનો ભાઈ બની અને જે હત્યાવી બહેનોને જેલમાં પૂરવામાં આવ્યા, આપણી જે બહેનો છે એનું અપમાન કરવામાં આવ્યું, નારી શક્તિનું અપમાન કરવામાં આવ્યું. મહાભારતથી લઈને આજ દિવસ સુધીનો ઇતિહાસ ચેક કરી લ્યો, જ્યારે નારી શક્તિનું અપમાન કોઈ પણ સત્તામાં બેઠેલા લોકોએ કર્યું છે, ભગવાન એના પર ક્રોપાયમાન થયો છે, સત્તાના મૂળિયા કાઢી નાખ્યા છે. 27 બહેનો જે જેલમાં ગઈ હતી, એ 27 બહેનોનો બદલો 2027માં લેવાની બહેનો તૈયારી કરી રાખજો. આવનાર સમય સવારે 7 વાગ્યાથી રાતે આખી રાત ફોન કરો ત્યારે તે આપણો ફોન ઉપાડે અને લોકોની વચ્ચે આવીને ઉભા રહે. આવો નેતો માવડિયું, એવા નેતા જોઈએ છે ને. દૂધના પૂરતા ભાવ નો આપે, કોઈ બોલે જ નહીં. ડેરીએ જાવ કે ઉપર વાળા ફેટ કાપે છે. ઓલી ચકડી આવે, એ ચકડી ધીમી કરીને મૂકી દે એટલે ઉપાધિ જ નહીં. ગમે એમ મહેનત કરી બિચારા ફેટ આવે એટલે અમારે દૂધ ટાઢું કરવા મૂકે, લીટર 1.5 લીટર 2 લીટર હોય ટાઢું કરવા મૂકે. આનાથી ફેટ આવે તો ફેટ ઓલા ટેસ્ટરમાં છે, એ અહીંથી નહીં આવે, એ ફેટ ત્યાંથી આગા પાછા થાય. વાત એ છે, બિચારા ગામમાં ડેરી હકાવે, એમને બિચારાનું ઉપાધિ છે, એના ઉપર સંઘવાળા કાપી નાખે ફેટ, ફલાણા ગામનું કાપી નાખો, બધા ખાવા વાળા ભેગા થયા છે. ગામના રોડ ખાઈ જાય, ગટરો ખાઈ જાય, નલ સે જલ યોજના ભાઈએ કીધું, તમામ યોજનાઓમાં ભ્રષ્ટાચાર થાય. મેં જોયા છે, નાણાં ખાઈ જાય, ભાજપના નેતાના દાંત કેવાય છે, બેનો લોઢા હોત ખાઈ જાય, હરિયા ખાઈ જાય, હરિયા ખાય, પાણા ખાય, ડામર ખાય, બધું ખાઈ જાય. રાહત કામમાં મનરેગામાં ક્યાંક ને ક્યાંક ઓલી માટી કામ છે તેની માટી હોત ખાઈ જાય ને એ કઈને પથરી નો થાય.
અમારા સુરેન્દ્રનગરમાં 100 કરોડના સંડાસ બાથરૂમ ખાઈ ગયા, 100 કરોડ રૂપિયાના સંડાસ બાથરૂમ ભાજપના નેતા ખાઈ ગયા. એટલે આ બધું આવે એવા અમે લીલનના કાંઈ જાકમજોળ કપડા, સફેદ કડચલીયું પડે એવા કપડા ન હોય અમારી પાસે, કંપનીના બૂટ ચપ્પલ ન હોય, એ બધું ભાજપ વાળાને દીધું. ભાઈએ કહ્યું એમ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં ચૂંટાણો હોય, પંખા વગરની સાયકલ લઈને ફરતો હોય, જેવો સભ્ય બને અને 2 વર્ષ થાય એટલે નવે નકોર ગાડી આવે. પાછી એના ઘરેથી બહેનો હોય, ભાજપના હોદ્દેદારોમાં એવું એમના ઘરેથી બહેનો હોય, એ પાછા પિયરમાં જાય, દેરાણા જેઠાણામાં જાય, એ એટલા પોળા પોળા હાલતા, એ પાછા એમ કે અમારા એ તો ભાજપના મોટા નેતા છે. એટલે 5 બહેનો પાછા પ્રસંગમાં આવે એટલે ખુરશી દેવાય નહીં, આ તો ફલાણા ભાઈના ઘરેથી છે, ખુરશી દેવું. અને ઈ બેન પાછા આવીને નખરા કરે, હું તો હેઠે બે હતી ને હું તો ખુરશીમાં જ ખાઉં છું. એટલે આ ભાજપમાં નતા તેદી તેમ શું કરતા હતા, કપા કાસડો સડાવીને વીણતા હતા, એ ભૂલી ન જાઓ. 5 દી તમે સત્તા હાથમાં આવી છે, ઘડીકની વારમાં બધું ભૂલી ન જાય છો. સમય છે, સમયને બદલાતા વાર નહીં લાગે. અને જેને જેને પણ ભ્રષ્ટાચાર અને કૌભાંડ કરીને પૈસા ભેગા કર્યા છે, 2 વર્ષ પછી સરકાર બદલાય છે, તેનો હિસાબ થાય છે, તો જેલની ખીચડી ખાવાનો વારો પણ આવશે. આપણે બધાને વિનંતી કરીએ કે અહીંયા લોકોની તાકાત તંત્રની તાકાત કરતા વધારે છે. લોકો જ્યારે મત આપે ત્યારે તમે સત્તામાં બેહો છો અને એ જ લોકોની સામે તમે ડંફાસો મારશો, અમે તો ભાજપના નેતા છીએ, અમારા તો ધારાસભ્ય હારે સંબંધ છે, અમારા સાંસદ સભ્ય હારે સંબંધ છે. એટલે જેની હારે સંબંધ હોય અમારી બહેનો નક્કી કરી લે છે કે આ વખતે મત નથી દેવાનો, ભાઈઓને ગમે એમ કરીને ફોહલાવી લેજો, બેન મન બનાવી લેશે ને તો હાવણેથી સફાઈ એવી કરશે કે કમળને ઉગવા નહીં દે ધોલેરા આજુબાજુ જાય. બહેનો મન બનાવી લેવાનું છે ને, આ વખતે સફાઈ. કમળનું ફૂલ ને કરમાવી દેવાનું છે, મોનોકોટો સાટી દેવાની, કરમાઈ જાય. અને મોનોકોટોથી ન કરમાય તો પછી ફેનવાલ સાટી દેવાની, પણ કમળ બમળ બધું કરમાઈ જવું જોઈએ. અને પછી ખરી પડે એટલે હાવણેથી ધીમેથી આ બહેનો સાફ કરી નાખશે. પીડા બધાયને છે. અહીંયા મોટી સંખ્યામાં બહાર દાદાને હજી એમ છે હજી ચાલુ રાખો, છે દાદા હજી ઊંચા હાથ કરે ચાલુ રાખો એમ. પીડા બધાયના. જીઆરડી ના ભાઈઓ બેઠા છે, ખુલીને બોલી ન કે એને પગાર પૂરો નથી દેતા, કોઈનો વિડીયો એ બાજુ નથી. મારી વાત સાચી છે? એને પૂરો પગાર નથી દેતા, એને ઉપરથી 16,000 આવે ને તો આને 12 જ દે, એમાંય કટકી.
આ બધું કટકી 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 બાજુની આખી સરકાર ભેગી થઈ છે. 2 વર્ષ સહન કરવાનું, 2 વર્ષ પછી ઘર ભેગા કરી દેવાના છે. મારી વાત હારે બધા સહમત છો ને? હવે.